કે ચંદ્રના કિરણમાં સ્નાન કરવાથી, ચંદ્રના કિરણમાં બેસવાથી અને ચંદ્રના કિરણો જે આ દૂધમાં પડ્યા છે એ દૂધને પીવાથી આપણું આયુષ્ય નિરોગી થાય છે, આપણી માનસિક સ્થિતિ સ્થિર થાય છે. આપણને ક્ષય રોગ હોય, ગરમીના રોગ હોય, ચામડીના રોગ હોય, માનસિક રોગ હોય, તો એમાંથી આપણને મુક્તિ મળે છે.
જય જય મચ્છિન્દ્ર સ્વામી. મારું નામ શંકરભાઈ ગોવિંદભાઈ ચૌધરી, ગામ મહુવારિયા, તાલુકે મહુવા, જિલ્લે સુરતનો રહેવાસી. હું નવનાથ ધામમાં પિસ્તાલીસ વર્ષથી જોડાયો છું. મને ગુરુમંત્ર બ્રહ્મલીન પરમ પૂજ્ય સદગુરુ શ્રી સાને દાદા દ્વારા મળ્યો હતો. હું એક શિક્ષક તરીકે મારી ફરજ બજાવી છે. આજથી ત્રીસથી પાંત્રીસ વર્ષ પહેલાં મને દમની બીમારી હતી, જેના લીધે મને રોજિંદા જીવનમાં ઘણી સમસ્યા પડતી હતી કે મારે ઊંધું ચીકટું સૂવું પડતું હતું. શિયાળો અને ચોમાસામાં તો એટલી બધી તકલીફ થતી કે ખમાતો નહીં. એકવાર દાદાશ્રી પ્રવચનમાં કીધું હતું કે શરદ પૂર્ણિમાનો ચમત્કારિક દૂધનો પ્રસાદ ગ્રહણ કરવાથી ભલભલા રોગ સારા થઈ જાય છે. અને દાદાશ્રી શરદ પૂર્ણિમાના ચમત્કારિક દૂધનો પ્રસાદ ચંદ્રની શીતળતામાં સાબે મંત્રથી અભિમંત્રિત કરીને જડીબુટ્ટીઓ નાખીને તૈયાર કરે છે. એથી મેં નક્કી કર્યું કે આ વર્ષે મારે ચમત્કારિક દૂધનો પ્રસાદ લેવો છે. પણ મને શરદ પૂર્ણિમાના દિવસે મારી પરીક્ષા થઈ કે મને ખૂબ જ ઝાડા અને ઉલટી થઈ ગઈ, તો પણ મેં હિંમત રાખીને ચમત્કારિક દૂધનો પ્રસાદ તો લેવો જ છે એમ કરીને પ્રસાદ લીધો. ત્યાર પછીથી મારા જીવનમાં ચમત્કાર થયો કે દમની બીમારીથી છુટકારો મળી ગયો. આજે હું આટલા વર્ષ પછી એકદમ સ્વસ્થ છું અને ક્યારેય મને દમની સમસ્યા થઈ નથી. આજે હું ત્યાંથી દર ગુરુવારે નવનાથ ધામમાં જાઉં છું અને મારા જીવનને એક પણ શરદ પૂર્ણિમાનો મહોત્સવ ચૂક્યો નથી. કોરોના કાળના કપરા સમયમાં પણ મને ગુરુ કૃપાથી ચમત્કારિક દૂધનો પ્રસાદ મળ્યો હતો. એથી વિશ્વવંદના પરમ Pujya Shri Chhotedadaને એટલી પ્રાર્થના કે મેં આ જીવન નવનાથ ધામમાં આવતો રહું અને સેવા કાર્ય કરતો રહું અને દરેક શરદ પૂર્ણિમામાં ચમત્કારિક દૂધનો પ્રસાદ લેતો રહું. તો દરેકને એટલી પ્રાર્થના વિનંતી છે કે આ શરદ પૂર્ણિમા મહોત્સવ નિમિત્તે તમે બધા પણ ચમત્કારિક દૂધનો પ્રસાદ લેવા નવનાથ ધામ બીલીમોરા આવો, એ જ પ્રાર્થના. જય જય મચ્છિન્દ્ર સમર્થ, જય જય મચ્છિન્દ્ર સમર્થ.